સ્ટાર્ટિંગ પ્રાઇસમાં?
ભાઈ ચિરાગભાઈ, 100-200માં નહીં, આપણે ત્યાં 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
શું વાત કરો, આ 50 રૂપિયા વાળું છે?
બરાબર છે. આ બધી વીટી તમે જે જોઈ રહ્યા છો એ 50 રૂપિયાથી સ્ટાર્ટ થવાની. પણ આપણે ત્યાં આ તમને ક્રિસ્ટલ વાળા ચોકરની વાત કરીએ તો વિથ ઇયરિંગ્સ ફક્ત ને ફક્ત 99 રૂપિયામાં આપી દેવાનું છે.
આ 99 રૂપિયામાં, અને એમાં ઇયરિંગ જોડે આવી ગઈ કે અલગથી?
એકદમ સાચું સાંભળ્યું, બુટ્ટી સાથે 99 રૂપિયામાં આપી દેવાનું. તો આખો એન્ટિક ગળાનો ચોકર છે, બરાબર છે, જે સોનામાં બનતો હોય છે, સેમ ટુ સેમ ડિઝાઇન છે. એ 200, 300, 500 થી આપણે ત્યાં સ્ટાર્ટ થવાનો છે. કાન ખોલીને સાંભળજો, ફક્ત ને ફક્ત ચેન, પેન્ડલ, બુટ્ટી, આખો માળા સેટ, લોંગ સેટ આવશે. 400 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ને એમાં પણ આપણી જોડે ઓપ્શન છે. ચિરાગભાઈ, આ જેટલા પણ મંગળસૂત્ર જોઈ રહ્યા છો એ બધા 100 રૂપિયાથી સ્ટાર્ટ થવાના છે.
હાજી,
સોનામાં જે કામ બને છે, સોરસ્કીનું કામ છે, જે અત્યારે સોનાના ભાવના હિસાબથી 2.5 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ સુધી થતું હોય છે. એ જ વસ્તુ આપણે ત્યાં 1500, 2000થી ચાલુ થઈને 3000, 4000 સુધી મળવાનું છે. જે સારામાં સારા કલાકારો, એટલે કે આ પુષ્પા મૂવીમાં જે શ્રીવલ્લીએ પહેર્યો હતો એ સેમ ટુ સેમ સેટ સુવર્ણ જ્વેલરીમાં મળી જવાનો છે. અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, ન્યુઝીલેન્ડ, આ અલગ અલગ જગ્યાના લોકોને સમથિંગ સ્પેશિયલ જોઈએ છે, કંઈક નવું, એ સુવર્ણ જ્વેલરીમાં મળશે. કારણ કે સાહેબ, આ હેરિટેજમાં એલિફન્ટ વાળું પીસ મને ખબર છે ત્યાં સુધી ડિઝાઇનર પીસ છે, આ તમને દરેક દુકાને જોવા નહીં મળે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. અત્યારે ભાઈ વેકેશનની શરૂઆત થઈ ગઈ છે અને ટૂંક સમયમાં મેરેજ સિઝન પણ મિત્રો આવી જશે અને ગુજરાતી ભાઈઓના ઘણા બધા લોકોના મેરેજ આ એપ્રિલ અને મે મહિનામાં હોતા હોય છે. અને આપણે આવી ગયા છે અત્યારે અમદાવાદમાં નિખિલભાઈને ત્યાં. નિખિલભાઈ ભાઈ જ્વેલરીના તમે જોઈ શકો છો, imitation jewellery ના ભાઈ બાદશાહ. અવનવી ઓફરો ભાઈ અહીંયા લગાતાર ચાલુ ને ચાલુ જ હોય છે. તો નિખિલભાઈ, હવે આપણા વ્યુઅર માટે આ મેરેજ સિઝન આવી ગઈ છે, વેકેશન આવી ગયું છે, તો આપણા વ્યુઅર માટે શું ઓફર લઈને આવે છે?
પહેલા તો thank you, thank you so much ચિરાગભાઈ, આટલી દૂરથી આવ્યા છે એના માટે.
Thank you, thank you.
અને જ્યારે જ્યારે ચિરાગભાઈ આવે છે ત્યારે ઓફરનો ખજાનો હોય છે, બરાબર છે. જે પણ મારા મિત્રો, જે પણ મારી બહેનો, જે પણ મારી ભાભીઓ જોઈ રહ્યા છે એ એક વખત સુવર્ણ જ્વેલરીમાં આવો, બરાબર છે. હું તમને એટલું કહેવા માંગીશ કે સુવર્ણ જ્વેલરીમાં ના આવ્યા તો તમે ઘણું બધું ગુમાવી દેશો, કારણ કે અહીંયા એક જ સાથે એક વસ્તુમાં ચાર ચાર પાંચ પાંચ ઓપ્શન મળી રહેશે. પ્લસ તમને એવી સ્કીમ ઓફર મળવાની છે કે તમે ના પૂછો વાત, બરાબર છે.
બરોબર.
એડ્રેસની વાત કરીએ તો નિકોલમાં રસપાન ચાર રસ્તાએ 21, 22, 23 નંબરનો સાથે શોરૂમ છે સુવર્ણ jewellery, વૈકુંઠ કોમ્પ્લેક્સ છે, ડીમાર્ટ રોડે, રસપાન ચાર રસ્તા.
તો ચાલો મિત્રો, હવે ટાઈમ આપણે વેસ્ટ કરતા નથી. અંદર જઈને માથાથી લઈને પગ સુધીનું બધી જ જ્વેલરીનું કલેક્શન પ્રાઇસ સાથે તમને જાણવા મળશે. અને ગુજરાતમાંથી સાહેબ ક્યાંયથી પણ જોઈ રહ્યા હો ને, ગુજરાત તો ઠીક છે, દુનિયાના કોઈ પણ ખૂણામાંથી તમે જોઈ રહ્યા હો ને, ઘરે બેઠા નિખિલભાઈ ડિલિવરી થઈ જવાની છે ને?
જે ડિલિવરી પણ થઈ જવાની છે ને આપેલ સ્ક્રીન નંબર ઉપર અને આપેલ મેન્શન આઈડી જે કરેલું છે સુવર્ણ જ્વેલરીની આઈડી, એ તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે જે કલાકારો છે, દિગ્ગજો છે, ધાર્મિક અને સામાજિક લોકો પણ આપણે દુકાને ઘણી બધી ખરીદી કરીને ગયા છે.
ઓકે, અચ્છા,
વાર તહેવારમાં જોડે જોડે લગ્ન સિઝનમાં જે મારી બહેનો પાર્લરનું કામ કરી રહ્યા છે, ઘર ઘર વેચી રહ્યા છે, એ લોકો ઠેલો ભરી ભરીને, કોથળો ભરી ભરીને માલ લઈ જાય છે. બરાબર છે?
ઓહ, શું વાત!
તો એ કઈ કઈ વસ્તુ લઈ જાય છે અને કેવી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે એ અંદર હું તમને બતાવું, આવી જાઓ.
ચલો મિત્રો, ચલો મિત્રો, હવે અંદર આવી જાઓ. ફાઇનલી મિત્રો, આપણે નિખિલભાઈના અંદર શોરૂમમાં એન્ટર થઈ ગયા છે અને જોઈ શકો છો તમે, જેમ આગળ વાત કરીને કે ભાઈ અહીંયા તમને જ્વેલરીનો ખજાનો મળી જવાનો છે, તો ખજાનો આખો પહેલા સરાઉન્ડિંગ વ્યૂ તમે જોઈ લો. દૂર દૂર સુધી તમે નજર મારશો ને તો ભાઈ અલગ અલગ અને જબરજસ્ત જ્વેલરીનું કલેક્શન નિખિલભાઈના ત્યાં મળે છે. તો નિખિલભાઈ, આપણે 100-200 રૂપિયામાં એવું કંઈ મળે કે નહીં મળે સ્ટાર્ટિંગ પ્રાઇસમાં?
ભાઈ ચિરાગભાઈ, 100-200માં નહીં, આપણે ત્યાં 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
શું વાત કરો, આ 50 રૂપિયા વાળું છે?
બરાબર છે. આ બધી વીટી તમે જે જોઈ રહ્યા છો એ 50 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. બરાબર છે?
ઓકે,
આમાંથી કોઈ પણ લો એ 50 રૂપિયામાં છે. સુવર્ણ જ્વેલરી એમને ઇમિટેશન જ્વેલરીના બાદશાહ નથી કહેવાતા. જે લોકો મારી બહેનો ઘર ઘરાવ વેચે છે, એક્ઝિબિશનો કરે છે, ઘરે ઘરે જઈને વેચે છે અને એવું મહેનતનું કામ કરી રહ્યા છે, બરાબર છે, એ લોકો માટે આ જડીબુટ્ટી સાબિત થવાની છે. આગળ આ હું તમને બતાવું, જે પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ છે, જે 200, 500, 1000 રૂપિયામાં માર્કેટમાં મળે છે, એ આપણે ત્યાં ફક્ત ને ફક્ત 100 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે.
આ 100 રૂપિયા વાળી?
આ કોઈ પણ લો 100 રૂપિયા ચિરાગભાઈ.
શું વાત કરો છો? કોઈ આમ બીજી કોઈ જગ્યાએ જઈએ તો આ 200-300 નીચે મળે નહીં ને એમાંય પાછી આટલી બધી વેરાયટી, આટલી બધી પેટર્ન.
બહુ બધી વેરાયટી છે, બહુ બધી વેરાયટી, કારણ કે દરેક બહેનોને કેવું હોય કે ભાઈ કંઈક નવું જોઈએ, કંઈક અલગ જોઈએ, અને એટલી વેરાયટી છે આમાં કે જોતા જોતા થાકી જશો.
વાહ ભાઈ વાહ.
તમે જોઈ શકો છો કે કુંદનનું કામ છે, ડબ્બીનું કામ છે, મોતીનું કામ છે, ગ્રીન મરૂન કલર છે, અને જોડે જોડે એન્ટિકમાં એવો ખજાનો છે, એવી જ્વેલરી છે આપણી જોડે કે વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, જુડા, દામણી, કોમ્બો, દુલ્હન સેટ. દુલ્હન સેટ એટલા માટે કે હવે લગ્ન સિઝન સ્ટાર્ટ થવાની છે, તો દુલ્હન સેટમાં પણ એવું થતું હોય છે કે ભાઈ 200, 500, 1000 રૂપિયામાં ભાડે ક્યાંથી મળશે, કેવા મળશે, તો સુવર્ણ જ્વેલરીમાં આવવાનું.
બરોબર
તમને ખ્યાલ આવશે કે જે 1000, 2000, 3000 વાળા પણ આપણી જોડે દુલ્હન સેટ છે.
બરોબર.
હાંસળી આવશે, લોંગ આવશે, આગળ તમને બતાવીશું, તો એ 500, 700, 1000 રૂપિયાના ભાડાથી શરૂઆત થવાની છે.
અને આ જે બધા આપણે જોઈ રહ્યા છીએ તો ભાઈ લાખોના હશે ને, આ સોના જેવા દેખાઈ રહ્યા છે આ બધા.
હા, આ તમે સોનામાં લેવા જાઓ તો અત્યારે લાખો નહીં ને લાખોથી પણ ઉપર પડવાના હશે, પણ આપણે ત્યાં આ તમને ક્રિસ્ટલવાળા ચોકરની વાત કરીએ તો વિથ ઇયરિંગ્સ ફક્ત ને ફક્ત 99 રૂપિયામાં આપી દેવાનું છે.
આ 99 રૂપિયામાં, અને એમાં ઇયરિંગ જોડે આવી ગઈ કે અલગથી?
એકદમ સાચું સાંભળ્યું, બુટ્ટી સાથે 99 રૂપિયામાં આપી દેવાના છે. આમાં બહુ બધા કલર છે, બહુ બધા ઓપ્શન છે.
વાહ ભાઈ વાહ.
બરાબર છે? આ એટલા માટે 99 રૂપિયામાં છે કે તમે આજથી 2 વર્ષ પહેલા સુવર્ણ જ્વેલરનો વિડીયો જોયો હોય તો એમાં કહ્યું હતું કે અમદાવાદથી નહીં, ગુજરાતથી નહીં, વિશ્વથી અલગ સુવર્ણ જ્વેલરીમાં મળશે. બરાબર છે? તો આમાં 99 રૂપિયામાં લોકો વેચવા લઈ જાય છે અને સારી એવી કિંમતમાં વેચે છે.
આવું એટલા માટે કહું છું કે તમને જોઈને જ ખ્યાલ આવતો હશે કે દરેક દુકાનમાં 300, 400, 500 રૂપિયામાં આ ક્વોલિટી, આ વસ્તુ વેચાતી હોય છે, બરાબર છે?
બરોબર, ઓકે.
આગળ વાત કરીએ તો આખો એન્ટિક ગળાનો ચોકર છે, બરાબર છે? જે સોનામાં બનતો હોય છે, સેમ ટુ સેમ ડિઝાઇન છે, એ 200, 300, 500 થી આપણે ત્યાં સ્ટાર્ટ થવાનો છે. જોડે જોડે ચિરાગભાઈ, હું એટલું કહીશ કે જેન્ટ્સ જોડે ખરીદી કરવા જાય, બરોબર છે, તો આ કલેક્શન જોઈને ખ્યાલ આવી જાય, કારણ કે આ વિડીયો મારા મિત્રો, મારા ભાઈઓ પણ જોતા હશે, બરાબર છે?
વાહ ભાઈ વાહ. હમ હમ
તો આ મોતીવાળું કામ અને લોંગ સેટ છે, એ તમને માર્કેટમાં 1000, 1200, 1500, 2000, લોકો 5-5 હજારમાં વેચી રહ્યા છે.
ના મળે નિખિલભાઈ, ના મળે.
આપણે ત્યાં
5000 સિવાય આ વસ્તુ આવી જાય ને કોઈ જગ્યાએ તપાસ કરીએ ને, મેં કરેલી પર્સનલી, તો મળતું નથી આટલું સસ્તું. અને આવું મળે ધારો કે, તો એનું પ્રોપર ફિનિશિંગ હોતું નથી.
યસ, આપણી જોડે ઝુમર બુટ્ટી આવશે, એમાં પણ ઉપર સારું એવું મોતીનું વર્ક છે, બરાબર છે? કુંદનનું કામ છે, મીનો કરેલો છે, થ્રેડનું કામ છે, બાંધાઈનું કામ છે, જે વર્ષો વર્ષ સારું રહેશે. અને તમે જોઈ રહ્યા છો કે એકદમ એલિગન્ટ પેન્ડલ છે, જે સોનામાં બને છે એ છે. આની કિંમત હું કહીશ ને તો આ ફોનમાં જ ઓર્ડર આવી જવાના છે કે ભાઈ, મને આ જ જોઈએ છે. આનો સ્ક્રીનશોટ બહુ બધા આવશે, કારણ કે આ 400 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
ઓહો,
કાન ખોલીને સાંભળજો, ફક્ત ને ફક્ત ચેન, પેન્ડલ, બુટ્ટી, આખો માળા સેટ, લોંગ સેટ આવશે, 400 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. ને એમાં પણ આપણી જોડે ઓપ્શન છે, બરાબર છે? એ બતાવ્યો એ આ અને આ, અને આમાં બીજી અવનવી ઘણી બધી વેરાયટીઝ છે. એવું નહીં કે તમને બતાવવા માટે કંઈક અને દેખાડવા માટે કંઈક. જોડે જોડે ગોલ્ડનમાં પણ 500માં આવવા મળવાના છે. હવે હું તમને એક જ વસ્તુ કહીશ કે જો આટલું સસ્તું આ ચાર વસ્તુમાં તમને જોવા મળ્યું હોય તો એવી 400 વેરાયટી, 400 વસ્તુ સુવર્ણ જ્વેલરીમાં છે. 21 નંબરનો શોરૂમ, વૈકુંઠ કોમ્પ્લેક્સ, રસપાન ચાર રસ્તા, નિકોલ ડીમાર્ટ રોડે, નિકોલમાં. તો વહેલામાં વહેલા પધારો ભાઈ. સુવર્ણ જ્વેલરીમાં તમે એક દુકાનમાં જોયું કે બહુ જોરદાર કલેક્શન હતું. હવે તમને ડેલિકેટ વસ્તુ ઉપર લઈ જઈશું, બરાબર છે? જેના અત્યારે નવા નવા લગ્ન થયા છે, મારી બહેનોના, ભાભીઓના, બહારગામ ફરવા જવું છે, વેકેશનમાં જવું છે, બરાબર છે, એ લોકો માટે ટ્રેન્ડિંગ વસ્તુ લઈને આવી ગયા છે, બરાબર? ચિરાગભાઈ, આ જેટલા પણ મંગળસૂત્ર જોઈ રહ્યા છો એ બધા 100 રૂપિયાથી સ્ટાર્ટ થવાના છે.
હાજી, આ બધા?
હા, આ 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
શું વાત કરો!
આ 100, 150, બરોબર છે?
ઓકે
આગળ વાત કરીએ તો 150 થી 200. અને તમે જોઈ શકો છો કે આની ક્રિસ્ટલની માળા આવવાની છે, બરાબર છે?
ઓકે.
શાઇનિંગ જોઈને તમને ખબર પડી જશે. આ ક્રિસ્ટલની માળા એટલા માટે છે કે જે સોનામાં કામ આવે છે એ સેમ ટુ સેમ તમને ઇમિટેશનમાં મળવાનું છે.
હમ હમ ઓકે.
પછી કંઈક અલગ જોઈએ છે, યુનિક જોઈએ છે, તો ચેન પેન્ડલમાં પણ એલિગન્ટ પીસ છે, બરાબર છે? ડોકિયામાં જોઈએ છે, મંગળસૂત્રમાં, તો એમાં પણ છે. જોડે જોડે ચિરાગભાઈ, વાત કરું કે જેવી રીતે ક્રિસ્ટલની કીડિયા શેર બતાવી અને મંગળસૂત્ર બતાવ્યું, તેમાં વિથ ઇયરિંગ્સ પણ મળવાનું છે.
હમ
એમાં ગોલ્ડનમાં મળશે, સિલ્વરમાં મળશે અને આમાં રાઉન્ડમાં, ઓવલમાં, ચોરસમાં, બધી રીતે મળવાના છે.
હમ હમ
જોડે જોડે વાત કરું કે તમને વસ્તુ જોડે જોડે એવી એક વસ્તુ મલ્ટી કલરમાં આપણી જોડે અવેલેબલ છે, બરાબર છે.
બરોબર.
નેકલેસ છે, જેની કિંમત તમે જોઈ શકો છો કે ભાઈ 500, 700, 1000 રૂપિયાથી સ્ટાર્ટ થઈને આ મલ્ટી કલરનો છે, જે માર્કેટમાં 3000, 4000, 5000માં મળે છે, એ ફક્ત ને ફક્ત 1550માં મળવાનો છે. અહીંયા તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો કે મારી બેન પાર્લર ચલાવે છે, ઘર ઘરાવ વેચે છે, એ લોકો માટે સુપર કલેક્શન લઈને આવી ગયા છે, બરાબર છે. આ ડિઝાઇનર પીસ લોકો 8000, 10,000, 20,000માં વેચે છે. આપણે ત્યાં માત્ર ને માત્ર 3-4 હજારની રેન્જથી સ્ટાર્ટ થવાનું છે.
ઓકે. અને નિખિલભાઈ, હવે મેરેજ પછી આપણે જનરલી રિસેપ્શન હોય છે અને રિસેપ્શનમાં તમે જે બતાવ્યો ને જે પીસ, એ પ્રમાણે એનું કલેક્શન ડાયમંડનું ને બધું પહેરતા હોય, બરોબર?
જી જી, જરૂર જરૂર.
તો આમાં આપણા ત્યાં કેટલું કલેક્શન મળવાનું, કેટલી વેરાયટી મળશે અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈને કેટલા રૂપિયા સુધીનું કલેક્શન મળવાનું છે?
કલેક્શનમાં એવું છે, 500, 700, 1000થી સ્ટાર્ટ થઈને તમારી ખાલી શાઇનિંગ જો એટલે તમને ખ્યાલ આવી જશે. સુવર્ણ આર્ટ જ્વેલરીમાં દરેકે દરેક વસ્તુ ખાસ છે, એના વખાણ કરીએ એટલા ઓછા છે. પણ વિડીયોના માધ્યમથી જે જે મારી બહેનો આવીને ગયા છે એમને ખ્યાલ જ હશે, પણ જે જે લોકો નથી આવ્યા, વિડીયો જોઈ રહ્યા છે, એ લોકોને એ પણ આવો આઈડિયા આવવો જોઈએ કે ભાઈ વેરાયટી પણ ખજાનો છે, બરાબર, વસ્તુ પણ ઘણી બધી છે, અદ્ભુત છે અને જોડે જોડે તમે જે બિલીવ કર્યું હશે એનાથી જોરદાર કલેક્શન મળવાનું છે.
ઓકે.
આ તનમનિયા છે, જે ગોલ્ડમાં બનતા હોય છે, એ 250, 300 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને લોંગ લાસ્ટિંગ છે.
હમ હમ
6 મહિના, 12 મહિનાની વોરંટી આવશે.
બરોબર.
જોડે જોડે તમે જોઈ શકો છો કે નાની નાની ડેલિકેટ ઇયરિંગ્સમાં, નેકલેસમાં આપણી જોડે એવો ભરપૂર ખજાનો છે. એવું નહીં કે નેકલેસ એટલે એક જ ટાઈપના એક જ વેરાયટી મળશે.
હમ.
એમાં પણ તમને બેબી પિંક, ગ્રીન, બરાબર છે, પછી મિન્ટ કલરમાં,
આખો તમને ગોડાઉન, એટલે એમનો જે નિખિલભાઈનો જે શોરૂમ છે ને ભરેલો તમને દેખાશે. આવા એક બે નહીં, તમારે ત્રણ શોરૂમ મળશે કે જેમાં તમને માથાથી લઈને પગ સુધીનું આગળ જે આપણે વિડીયોમાં કન્ટિન્યુ સ્ટાર્ટિંગમાં કીધું બધું કલેક્શન તમારે અહીંયા મળી જશે.
યસ જી, ફૂલ ફૂલ કલેક્શન છે,
એના માટે બીજે ક્યાંય જવાની જરૂર તમને નહીં પડે.
જરૂર નથી. આ મિન્ટ અને બેબી પિંકમાં જે લોકોના આઉટફિટ પર્ટિક્યુલર આનું છે, બરાબર છે. અમુક લોકો સ્ક્રીનશોટ લઈને પણ આવે છે કે નિખિલભાઈ, મારે આ જ પીસ જોઈએ છે, બરાબર છે.
ઓકે.
આ ડિઝાઇનર પીસ છે જે સેલિબ્રિટી પહેરતા હોય છે, બરાબર છે. સેલિબ્રિટીની વાત થઈ તો હું તમને કહીશ કે નામચીન લોકો, મારી તમે જૂની વિડીયો જોઈશો ઇન્સ્ટામાં તો તમને ખ્યાલ આવશે કે જે ગાયક કલાકાર છે એ લોકો રિસન્ટલી અહીંયાથી જ ખરીદી કરીને ગયા છે, બરાબર છે. વિડીયોમાં બતાવીશું. સામાજિક અને ધાર્મિક લોકો પણ હવે સુવર્ણ આર્ટમાં જોડાઈ રહ્યા છે. અને એક જ વસ્તુ કહીશ કે સોના જેવું લેવું હોય, બરાબર છે, સોને સે કમ નહીં, ખોજાય તો ગમ નહીં. આ એવી વસ્તુ છે જે તમને જોઈને ગમી જવાની છે, બરાબર છે. સોનામાં જે કામ બને છે ડિટો સેમ ટુ સેમ અત્યારે ઇમિટેશન જ્વેલરીમાં લાવ્યા છીએ, બરાબર છે. આ વાત થઈ નેકલેસની, મંગળસૂત્રની. હવે આવો તમને બતાવું કે પાટલા અને ચૂડીમાં સુવર્ણ આર્ટમાં કેવું કલેક્શન છે. જે જે લોકોને ખ્યાલ છે કે ભાઈ વેડિંગ કલેક્શન રાખે છે એ લોકો માટે ચૂડા પણ સારા એવા મળી જવાના છે. ચિરાગભાઈ, ચૂડાની કિંમત તમે કસ્ટમાઇઝ કરો એવી રીતે રહેવાની છે. 500, 700, 1000 રૂપિયાથી લઈને 2000, 3000 સુધીના ચૂડા મળવાના છે.
અને આમાં મેરેજમાં કોઈને નામવાળાને એવા કસ્ટમાઇઝ કરાવવા હોય તો એ આપણા ત્યાં નિખિલભાઈ થશે કે?
નામવાળા પણ કરીએ છીએ, ફોટોવાળા પણ કરીએ છીએ. એના માટે તમારે રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. અહીંયા બતાવજો, બરાબર છે.
ઓકે.
સોનામાં જે કામ બને છે, સ્વરોસ્કીનું કામ છે, જે અત્યારે સોનાના ભાવના હિસાબથી 2.5 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ સુધી થતું હોય છે. એ જ વસ્તુ આપણે ત્યાં 1500, 2000થી ચાલુ થઈને 3000, 4000 સુધી મળવાનું છે. હવે આવનારા સમયમાં, એટલે કે 1-1.5 મહિનામાં, તમને ખ્યાલ જ છે કે નવરાત્રીનું કલેક્શન સ્ટાર્ટ થઈ જવાનું છે.
ઓકે.
તો આપણી જોડે અત્યારથી વેસ્ટર્ન અને જર્મન સિલ્વરમાં વેરાયટી આવી ગઈ છે, બરાબર છે? રિક્વેસ્ટ કરીશ કે જરા અહીંયા થોડું બતાવજો, બરાબર છે? જોડે જોડે આમાં વીટી, બુટ્ટી, લક્કી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર બધું જ આવી જવાનું છે. તો વહેલાથી વહેલા સુવર્ણ આર્ટ જ્વેલરીમાં પધારો. ફરીથી એકવાર કહીશ કે 21 નંબરનું શોરૂમ છે, વૈકુંઠ કોમ્પ્લેક્સ, સુવર્ણ આર્ટ jewellery, રસપાન ચાર રસ્તા, ડીમાર્ટ રોડ, બરાબર છે? અહીંયા ના આયા તો ઘણું બધું ગુમાઈ દેશો અને અહીંયા આવશો, કોઈ પણ ખરીદી કરો છો તો એક ગિફ્ટ અવશ્ય મળશે, મળશે ને મળશે.
તો ફાઇનલી મિત્રો, આપણે ત્રીજા શોરૂમમાં આવી ગયા છે કે જ્યાં તમને ચોકરથી માંડીને જે બેંગલ્સ અને પાટલાનું કલેક્શન છે ને, એ તમને હવે વિડીયોમાં જોવા મળશે. એ પહેલાં આપણે નિખિલભાઈ, તમને એક સવાલ પૂછવા માંગીશ કે ઘણા બધા આપણા જે દર્શક મિત્રો જે જોઈ રહ્યા હોય, imitation jewellery પરચેસ કરતા હોય ને, તો એક સવાલ તો એમના મગજમાં થતો જ હોય છે કે imitation jewellery આપણે લેતા તો લઈ લઈએ છીએ, પણ ટૂંક સમયમાં, એટલે કે અઠવાડિયું 10 દિવસ આપણે વાપરીએ ને તો બ્લેક પડી જાય કાં પછી તૂટી જતી હોય છે. તો આપણી જ્વેલરી વિશે તમે શું કહેવા માંગશો?
યસ ચિરાગભાઈ, બહુ સાચું કીધું કે અમને રોજના એવા ઘણા બધા સવાલો આવતા હોય છે કે લઈ ગયા પછી લીલું થઈ ગયું, બ્લેક થઈ ગયું. એનો એક જ મિસ્ટેક હોય છે કે અમે જે પણ તમને જ્વેલરી આપીએ છીએ, બરાબર છે, ધારો કે મેં તમને આ જ્વેલરી આપી, તો સુવર્ણ આર્ટ જ્વેલરી એવું કરે છે કે સ્પેશિયલ બોક્સ બનાવે છે ચિરાગભાઈ, કે જ્યાં ત્યાં ના મૂકો, ખુલ્લું ના રાખશો, કારણ કે આ આર્ટિફિશિયલ જ્વેલરી છે.
હાજી, ઓકે ઓકે, બરોબર છે.
તમે જોતા હશો તો અત્યારે વાતાવરણ જેમ ચેન્જ થાય છે તેવી રીતે બોક્સ તમને મેન્ટેન રાખશે અને વર્ષો વર્ષ સારું રાખશે.
ઓકે, હાજી, ઓકે,
તે બોક્સમાં તમે રાખો છો, કોઈ જ કેમિકલ કે કોઈ જ વસ્તુનો યુઝ નથી કરવાનો હતો, બરાબર છે?
બરોબર, ઓકે,
ખાલી તમારે પહેરીને બોક્સમાં મૂકી દો, પન્નીમાં છે, કોથળીમાં છે કે એમને એમ છે, બોક્સ બંધ કરી દો એટલે તમારું વસ્તુ સેફ થઈ ગયું.
ઓકે, બરોબર, ઓકે,
લોકો ભૂલ શું કરતા હોય છે? જલ્દી જલ્દીમાં બેગમાં, રૂમાલમાં, સાડીમાં મૂકી દેતા હોય છે, જેના લીધે એનો પરસેવો ઇફેક્ટ કરતો હોય છે.
હા, બરોબર છે. ઇફેક્ટ કરતો હોય છે અને મેરેજમાં કોઈ ફંક્શનમાં ગયા ને એટલે બધા ભાઈ ભાગ દોડના ઉતાવળ હોતી હોય છે, એટલે ભાઈ એકવાર પહેરતા તો પહેરી લે, પણ પછી એને મેન્ટેન કરતા નથી હોતા અને પછી આ જઈને આ સવાલ પર અટકી જાય છે કે ભાઈ black થઈ ગયું.
Correct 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 કરેક્ટ. પણ મારા વ્યુઅરને હું એટલું કહીશ કે તમારી જોડે વેસ્ટ પડ્યું છે એને પણ બેસ્ટ બનાવી આપીશું, કારણ કે સુવર્ણ આર્ટ જ્વેલરીનો નિયમ છે, તમે જોઈ શકો છો, બરાબર છે, કે ભાઈ આપણી જોડે જડતરમાં, પછી એન્ટિકમાં, હેરિટેજમાં, કુંદનમાં અને જે સારામાં સારા કલાકારો, એટલે કે આ પુષ્પા મૂવીમાં જે શ્રીવલ્લીએ પહેર્યો હતો એ same to same set Suvarna art જ્વેલરીમાં મળી જવાનો છે.
ઓકે,
અને હું એક જ વસ્તુ કહીશ કે ભાઈ દુકાનો તો ઘણી બધી છે, બરાબર છે, દર ચાર રસ્તાએ પાનના ગલ્લાની જેમ દુકાનો તમને મળશે, પણ એવી જગ્યાએ જાઓ જે અનુભવી છે, કલેક્શન બધું એક સાથે મળે છે અને જેનો કોન્ફિડન્સ લેવલ કે તમારી વેસ્ટ વસ્તુને બેસ્ટ બનાવી દેશે. જેમ કે તમે આ વસ્તુ લેવા આવો છો તો જૂના ઇમિટેશનની સામે નવા દાગીના મળશે, ઘર ઘરાવ વેચતા હોય એ લોકોને હોલસેલ ભાવે રિટેલ વેચાણ મળશે અને આ વેરાયટી એવી છે કે તમને જોઈને સાહેબ ગમી જશે.
બરોબર,
આ એટલા માટે કહું છું કે ભાઈ લોકોની દુકાનમાં 10 પીસ હોય છે અને એમ કે છે કે ભાઈ વેચાતું નથી, આમ નથી થતું, પેલું નથી થતું. અમારે ત્યાં ડિસ્પ્લેમાં જ સાહેબ 100 પીસ છે ચિરાગભાઈ, 100થી વધારે છે.
100થી વધારે દેખાઈ રહ્યા નિખિલભાઈ મને તો.
એટલે તમને ફૂલ કલેક્શન, ફૂલ રેન્જ મળવાની છે. જોડે જોડે હવે કેવું છે, દૂધમાં જેટલું ગોળ નાખો એટલું ગળ્યું થાય, ખાંડ નાખો એટલું ગળ્યું થાય. મારી પાસે 200 રૂપિયાથી લઈને 2000, 3000, 4000 સુધી મળવાના છે. એટલા માટે કે અત્યારે સોનાનો ભાવ તમને ખબર જ છે, બરાબર છે, કે આસમાને છે, બરાબર છે, લાખ રૂપિયા ટચ થવા આવ્યો છે. તો જોડે જોડે આ સોના જેવું, સોને સે કમ નહીં, ખો જાય તો ગમ નહીં, એવી વસ્તુ મળવાની છે ચિરાગભાઈ.
અને નિખિલભાઈ, બીજું એ કહીશ કે સોનાની વાત તો તમે કીધું બરોબર, કોસ્ટલી તો પડે જ ભાઈ, 2-3 લાખ સિવાય વસ્તુ મળે નહીં આટલી બધી.
હા, ના મળે, બરાબર.
અને એમાંય ભાઈ આટલી બધી વેરાયટી તો આવતી છે નહીં. વેરાયટીનું કલેક્શન જે આપણને પેટર્નો જેટલી બધી આ ઇમિટેશન જ્વેલરીમાં તમે જે બતાવી રહ્યા છો ને, એટલી સોનામાં મારા ખ્યાલથી આવતી જ નથી.
એટલા માટે નથી આવતી કે દરેકનું એક બજેટ હોય. આજે મને ખબર છે ત્યાં સુધી સારા એવા કસ્ટમરને રોજ નવું પહેરવું હોય છે, બરાબર છે. રોજ કીટી પાર્ટીમાં, ગેટ ટુગેધરમાં, ફંક્શનમાં ક્યાંક ગેસ્ટ તરીકે બોલાવતા હોય છે. ઘણા બધા અમારા ક્લાયન્ટ એવા છે. અને તમને અમારા ક્લાયન્ટ જોડે જોડે એવી વાત કરું કે અમારે તો વિડીયો કોલિંગમાં બહારગામથી એવા લોકો શોપિંગ કરી રહ્યા છે, બરાબર છે.
ઓકે.
અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, ન્યુઝીલેન્ડ, આ અલગ અલગ જગ્યાના લોકોને સમથિંગ સ્પેશિયલ જોઈએ છે, કંઈક નવું, એ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળશે. કારણ કે સાહેબ આ હેરિટેજમાં એલિફન્ટ વાળું પીસ મને ખબર છે ત્યાં સુધી ડિઝાઇનર પીસ છે, આ તમને દરેક દુકાને જોવા નહીં મળે. આ એવો પીસ મોનોપોલી વાળો છે જે એક બેને પહેર્યો હશે તો બીજા બેનથી થોડો ડિફરન્ટ હશે. પછી હું મારા ટીમ મેમ્બરને રિક્વેસ્ટ કરીશ કે ફટાફટ એક સેટ બતાવી દેજો, જેથી કરીને એમને ખ્યાલ આવે કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં કેવું કલેક્શન મળવાનું છે, કેવું સારું કલેક્શન મળે છે. અને જોડે જોડે આ અત્યારે સૌથી વધારે હેરિટેજમાં ચાલે છે, બરાબર છે. પેન્ડલ બુટ્ટી છે, નેકલેસ છે. એક જ વસ્તુ કહીશ કે જો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં બધું જ તમારે સાથે જોવું છે તો સવારે 10થી 12માં આપેલ સ્ક્રીન નંબર પર વિડીયો કોલિંગ કરી શકો છો. વિડીયો કોલિંગનો કોઈ ચાર્જ નથી. તમને ગમે તો તમે ઘર બેઠા ઓનલાઈન શોપિંગ કરીને, ઓનલાઈન પેમેન્ટ કરીને મંગાવી શકો છો. અને આ એક બે વસ્તુ નથી, ફૂલ ખજાનો છે, બરાબર છે. સમયના અભાવના હિસાબથી બધી વસ્તુ નહીં બતાવી શકીએ. વૈકુંઠ કોમ્પ્લેક્સમાં નિકોલમાં 21 નંબરનો શોરૂમ છે, આપેલ સ્ક્રીન નંબર પર. અને તમને એક વસ્તુ કહીશ કે અમારે ત્યાંથી હેરિટેજમાં અને એન્ટિકમાં કોઈ પણ સેટની ખરીદી કરો છો તો આ એક બ્રેસલેટ તમને અવશ્ય ફ્રીમાં આપવામાં આવશે. લાસ્ટ ટાઈમ જેમ ચિરાગભાઈ તમને ખ્યાલ છે કે વિડીયોનો રિસ્પોન્સ સરસ મળ્યો તો વીટી આપી હતી, આ વખતે તમને બ્રેસલેટ આપવાનું છે.
ઓકે.
તો વહેલા તે પહેલા આજે જ પધારો. Thank you so much.